સ્વાદુપિંડનો સોજો અટકાવી શકાય છે? સ્વાદુપિંડમાં સોજો હોવાના કારણો, લક્ષણો વિશે જાણો. શું છે તેની સારવાર પદ્ધતિ? આ વિશે માહિતી આપશે કાઇઝન હોસ્પિટલના senior gastro surgeon doctor Sanjeev Haribhakti. અને હવે વાત પર કરીએ સ્વાદુપિંડ પર સોજા આવવાના કારણો, લક્ષણો અને તેની સારવાર પદ્ધતિ વિશે. સ્વાદુપિંડ એ પેટનો એક મહત્વપૂર્ણ ભાગ છે. નાના આંતરડાની નજીક આ એક લાંબી ગ્રંથિ છે અને તે પાચન અને બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. અને આવી સ્થિતિમાં સ્વાદુપિંડને સુરક્ષિત રાખવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને જો સ્વાદુપિંડમાં સોજો આવે તો કયા છે તેના લક્ષણો અને આ બીમારીનું આખરે નિદાન શક્ય છે ખરી અને કઈ રીતે તેનું નિદાન કરી શકાય છે? આ અંગેની માહિતી આપવા આપણી સાથે જોડાઈ ગયા છે કાઇઝન હોસ્પિટલના senior gastro surgeon doctor Sanjeev Pravin Haribhakti. Doctor Sanjeev, નમસ્કાર, સ્વાગત છે આપનું અમારી વિશેષ રજૂઆતમાં. ડોક્ટર સંજીવ, ખાસ પહેલા તો આપને પૂછીશું કે સ્વાદુપિંડનો સોજો એટલે શું, એટલે કે કઈ રીતે ખબર પડે કે એમાં સોજો આવ્યો છે?
સ્વાદુપિંડના સોજા બે રીતે આવતા હોય. એક જે કહેવાય સડન આવે, એકદમ આવે, જેને એક્યુટ Pancreatitis કહેવાય, અતિશય દુખાવો થાય એમાં. જ્યારે બીજી જે બીમારી છે એને ક્રોનિક Pancreatitis કહેવાય, એટલે લાંબા વખતથી સોજો આવતો હોય વારે ઘડીએ અને એના લીધે સ્વાદુપિંડનું સંકોચન થાય, સ્વાદુપિંડનું કામગીરી ડિસ્ટર્બ થાય, તો એને ક્રોનિક Pancreatitis. એટલે બે અલગ કમ્પ્લીટલી બીમારીઓ છે, જેમાંથી આજે આપણે જે વાત કરવાના છે એ એક્યુટ Pancreatitis, એટલે જે અતિશય પ્રમાણમાં જે સોજો આવે સડનલી, એકદમ તાત્કાલિક થાય.
જી,
આ બધાએ હાર્ટ એટેકનું નામ સાંભળ્યું હશે, પરંતુ સ્વાદુપિંડનો પણ એટેક આવી શકે એવું કદાચ સાંભળ્યું નહીં હોય. પરંતુ હાર્ટ એટેક કરતાં પણ ઘણું વધારે સિરિયસ આ બીમારી છે અને એટલે આપણે એના પ્રત્યે વાત કરીશું કે કેવી રીતે બીમારી થાય, કયા કારણોસર થાય અને એનું કેવી રીતે આપણે નિદાન અને સારવાર કરી શકીએ.
આપે ડોક્ટર સંજીવ હાર્ટ એટેકની સાથે સરખાવ્યું, એટલે સ્વાદુપિંડનો પણ એટેક આવી શકે છે, એનો પણ જેમ હૃદયરોગનો હુમલો આવતો હોય છે તેમ આનો પણ હુમલો આવી શકે છે. તો શું એ ગંભીર છે અને શું એ જુદા જુદા તબક્કામાં થતું હોય છે?
સ્વાદુપિંડનો જે એટેક આવે છે, એક્યુટ Pancreatitis જેને કહેવાય, એ સાધારણ રીતે લગભગ 75% દર્દીઓમાં ઘણો માઇલ્ડ હોય છે અને દુખાવો અતિશય થાય અને 2-3 દિવસમાં દુખાવો પણ ઓછો થઈ જાય અને દર્દી ખાતા પીતા થઈ જાય, ચાલુ થઈ જાય અને રિકવરી આવી જાય અને કોઈ લાંબે ગાળે કોમ્પ્લિકેશન્સ ન થાય.
જી બિલકુલ.
પરંતુ લગભગ 25% દર્દીઓમાં સોજો ઘણો વધારે સિવિયર આવે. સિવિયર આવે એટલે લાંબો ટાઈમ સુધી દુખાવો રહે, એના સાથે એના જે બીજા બધા બોડીમાં એના ચેન્જીસ થાય, ઇફેક્ટ્સ આવે અને બીજી ઘણા બધા અવયવો છે આપણા અગત્યના, જે કહેવાય ફેફસા છે, કિડની છે, આંતરડા છે, બધા પર એની ઇફેક્ટ પડે અને એના કામગીરી એ બધાનું ડિસ્ટર્બ થઈ શકે.
જી બિલકુલ, એટલે કામગીરી ડિસ્ટર્બ થઈ શકતી હોય છે. અમારી સાથે એક કોલર જોડાઈ ગયા છે, ભાવેશભાઈ રાજકોટથી. ભાવેશભાઈ, આપનો સવાલ જણાવશો?
સર, મારી ઉંમર 43 વર્ષ છે. મને ક્રોનિક Pancreatitis છે. છેલ્લા 12 વર્ષથી મતલબ પ્રોબ્લેમ છે. મેં મતલબ સર્જરી પણ કરાવેલ છે. તો હવે મતલબ આગળ બીજા શું કોમ્પ્લિકેશન્સ થઈ શકે?
ક્રોનિક પેન્ક્રેટાઇટિસમાં દર્દના લીધે ઘણી વખત સોજા આવે, અંદર પાણીની ગાંઠ થાય જેને સિસ્ટ કહેવાય, ઘણીવાર પથરીઓ થાય, નળી બ્લોક થઈ જાય અને એના કારણે કોઈ વાર ઓપરેશનની પણ જરૂર પડી શકતી હોય છે. આજુબાજુની નસ ઉપર બી એની ઇફેક્ટ થતી હોય છે ક્રોનિક પેન્ક્રેટાઇટિસમાં.
બિલકુલ. ખાસ આપણે જે વાત કરી રહ્યા હતા કે ખૂબ જ ગંભીર પ્રકારની આ બીમારી છે, તો એની પાછળના કારણો શું છે? એટલે સ્વાદુપિંડ પર જે સોજો આવી જતો હોય છે ડોક્ટર સંજીવ, એના મુખ્ય કારણો શું છે?
એના ઘણા બધા કારણો છે, પરંતુ બે એના મુખ્ય કારણો છે.
હમ
પહેલું કારણ છે એનું ગોલ બ્લેડર સ્ટોન. પિત્તાશયમાં જે પથરી થતી હોય છે, જેને આપણે બહુ સાધારણ ગણતા હોઈએ છીએ, એને બહુ ઇમ્પોર્ટન્સ નથી આપતા હોતા, પરંતુ એ પિત્તાશયમાંથી જ્યારે પથરી નીકળીને એક નળી હોય પિત્તાશયની, એમાં જો આવી જતી હોય તો એના કારણે સ્વાદુપિંડની નળીને ડિસ્ટર્બ કરે અને Pancreatitis થાય, સ્વાદુપિંડનો સોજો આવે અને આ એક ગંભીર બીમારી છે.
હમ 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 બરાબર.
બીજું જે કારણ છે મુખ્ય એ આલ્કોહોલ એટલે ડ્રિંક્સ. આપણે દારૂનો નશો જે લોકો કરતા હોય, વધારે પ્રમાણમાં દારૂ પીતા હોય તો એ લોકોને Pancreatitis થવાની શક્યતા છે.
હમ હમ હમ
અને અમે ઘણા બધા દર્દીઓ જોઈએ છે કે જે આવા આવા સેવનના લીધે એટલા સિરિયસ બીમારીમાં મુકાઈ જતા હોય છે. આના સિવાય ઘણા બધા બીજા કારણો છે. અમુક દવાઓ છે, કોલેસ્ટ્રોલની બીમારીઓ છે, કેલ્શિયમની બીમારીઓ, પેરાથાઇરોઇડની બીમારીઓ છે, ઘણી વખત ટ્યુમર કે કેન્સરના લીધે પણ Pancreatitis થતું હોય છે અને ઘણા બધા ERCPના બધા કારણોના લીધે Pancreatitis થવાની શક્યતા રહેતી હોય છે.
હમ હમ બિલકુલ, ઘણા બધા કારણો છે, પરંતુ મુખ્ય બે કારણોની વાત કરીએ. આમ તો અન્ય અન્ય કારણો પણ છે, પરંતુ સાથે ખ્યાલ કેવી રીતે આવે લોકોને કે ચલો આલ્કોહોલનું સેવન કરતા હોય કે અલગ અલગ દવા કે કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ વધારે રહેતું હોય, પરંતુ લક્ષણો અને ચિહ્નો અંગે આપણે ડોક્ટર સંજીવ વાત કરીશું. અત્યારે કમલેશભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. કમલેશભાઈ, આપનો સવાલ જણાવશો?
આ છાર જેવું લાગે છે, પેશાબ ઉતરતો નથી. હલો.
આપનો સવાલ જણાવશો?
હા, મને સ્વાદુપિંડમાં સોજો અને રહે છે મેડમ, સોજો.
ઓકે, કઈ કઈ તકલીફ થાય છે એ પણ જણાવી દેશો ડોક્ટર સંજીવને આપ?
હાજી, પેશાબ એને ઉતરતો નથી અને સોજો એને રહે છે, મને પેટમાં દુખાવો થાય છે.
જી જી
એના માટે પેશાબનો એક રિપોર્ટ અને એક સોનોગ્રાફી રિપોર્ટ કરીને આપ કિડનીના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવી દેજો.
બિલકુલ. દર્શક મિત્રો, આપને પણ સ્વાદુપિંડને લઈને, કારણ કે આપણે અત્યારે અલગ અલગ કારણોની વાત કરી, સાથે લક્ષણો અને ચિહ્નોની પણ વાત કરીએ, આપને પણ જો સ્વાદુપિંડને લઈને ડોક્ટર સંજીવ હરિભક્તિને કોઈ પ્રશ્ન પૂછવો હોય તો આ પ્રશ્ન પૂછી શકો છો. નીચે નંબર આવી રહ્યો છે. ખાસ આપણે વાત કરીએ લક્ષણો અને ચિહ્નોની ડોક્ટર સંજીવ, તો કયા પ્રકારના એવા લક્ષણો કેવી તકલીફ થાય જેના કારણે ખ્યાલ આવે કે કદાચ સ્વાદુપિંડમાં સોજો આ હોઈ શકે છે?
અતિશય પ્રમાણમાં પેટના ઉપરના ભાગમાં દુખાવો થવો અને આવો દુખાવો પછી પાછળ બી જાય, બરડામાં બી થવો, એની સાથે કોઈ વાર ઉલટી પણ થવી અને દુખાવો સાધારણ દવાઓથી જો કંટ્રોલમાં ન આવે તો આપણે વિચારવું જોઈએ કે આ સ્વાદુપિંડનો સોજો હોઈ શકે.
બિલકુલ.
જ્યારે ડૉક્ટર પાસે આપ જાઓ ત્યારે ડૉક્ટર તપાસ કરી, બ્લડ પ્રેશર, પલ્સ બધું લઈ અને જે દવાઓ આપે અથવા રિપોર્ટ્સ કરે, એમાં ખાસ કરીને બે અગત્યના રિપોર્ટ છે સ્વાદુપિંડના સોજા માટે, જેને કહેવાય અમાઇલેસ અને લાઇપેઝ. આ જે બે રિપોર્ટ છે એના આધારે એનું નિદાન થતું હોય છે.
બરાબર,
બંને બ્લડના ટેસ્ટ છે અને એના સાથે એનું આપણે સચોટપણે નિદાન કરી શકીએ કે આ સ્વાદુપિંડનો સોજો છે.
બિલકુલ. મહેસાણાથી ગીતાબેન અમારી સાથે જોડાઈ ગયા છે. ગીતાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
હા, સ્વાદુપિંડમાં સોજો મેડમ, અને દુખાવો મટતો નહીં.
બિલકુલ, આપ કઈ પૂછવા માંગો છો?
આપણે સ્વાદુપિંડના સોજાની વિશે જ વાત કરી રહ્યા છે, એ દુખાવા વિશેની વાત કરી રહ્યા છે કે દુખાવો જે થાય, અતિશય જે થાય, એ દુખાવાને કંટ્રોલ કરવા માટે ઇન્જેક્શન આપવા પડે અને આવા દર્દીઓને સ્વાદુપિંડનો અતિશય સોજો હોય તો એમને દાખલ કરવા પડે, હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ થાય અને ટ્રીટમેન્ટ ઘરે ન થઈ શકે. એને નિદાન કરવા માટે બીજા જે રિપોર્ટ છે એમાં ખાસ કરીને પહેલો સોનોગ્રાફી ટેસ્ટ છે. એ એક સ્ક્રીનિંગ ટેસ્ટ છે જેમાં પિત્તાશયમાં પથરી હોય તો ખ્યાલ આવે કે આ કદાચ સ્વાદુપિંડનો સોજો હોઈ શકે.
બિલકુલ.
કોઈક વાર સ્વાદુપિંડનો સોજો દેખાઈ શકે સોનોગ્રાફીમાં, પણ કોઈ વાર પેટમાં બહુ ગેસ હોય કે જઠર ફૂલેલું હોય તો સ્વાદુપિંડ પણ પ્રોપર દેખાઈ ન શકે. અને ત્યાર પછી જો નિદાન પ્રોપર ન થઈ શકે તો કોઈક દર્દીઓમાં આપણે સીટી સ્કેન નામનો રિપોર્ટ કરવો પડે ઇમરજન્સીમાં, કારણ કે આવો અતિશય દુખાવો, કોઈ વાર અલ્સર બર્સ્ટ થયું હોય કે પેટમાં કોઈ ચાંદુ ફાટ્યું હોય તો બી આવો અતિશય દુખાવો થઈ શકે. ઘણીવાર આંતરડાને બ્લડ સપ્લાય ન મળતો હોય તો બી આવો અતિશય દુખાવો થઈ શકે. એટલે એનું નિદાન કરવા માટે કોઈક કેસીસમાં સીટી સ્કેન નામનો રિપોર્ટ કરવો પડે છે.
બિલકુલ. ડોક્ટર સંજીવ, કોઈ એવી એજ હોય છે કે જ્યારે જ આ પ્રકારની તકલીફ થતી હોય છે?
આ બીમારી કોઈ બી એજમાં થતી હોય છે. સાધારણ રીતે પથરીના લીધે જે લોકોને થતી હોય છે એ લોકો મિડલ એજમાં હોય કે ઓલ્ડર એજમાં હોય, અને ડ્રિંક્સના આલ્કોહોલના લીધે થતી હોય છે પણ બધા મિડલ એજવાળા હોય છે. એટલે સાધારણ રીતે વચલી ઉંમરવાળા લોકોને વધારે પ્રમાણમાં અમે જોતા હોઈએ છીએ આ જાતની બીમારીઓ સાથે.
બિલકુલ. અને આ પ્રકારની જો બીમારી થઈ હોય, એટલે કે આપણે આગળ વાત કરીશું નિદાન પદ્ધતિ અંગે, પરંતુ હરેશભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. હરેશભાઈ, આપનો સવાલ જણાવશો?
હલો.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
હા, એમના 5 દિવસથી સતત અમારે એક મારા મિત્રની દીકરી જે છે ને, એને પેટમાં ખૂબ દુખાવો થાય છે, કોઈ વસ્તુ ખાઈ શકતા નથી.
કોઈ રિપોર્ટ કરાયો છે હરેશભાઈ આપે?
આ રિપોર્ટ એમનો કરાવ્યો ને તો ડોક્ટર અત્યારે એવું કહે છે કે દવા લ્યો અને બાટલા ચડાવ્યા, બીજું કશું ડોક્ટરે કશું કીધું નથી.
સ્વાદુપિંડનો સોજો છે એવું કંઈ કીધું છે આપને?
ના, એટલે એણે એવું કીધું છે કે સ્વાદુપિંડમાં કદાચ કંઈ તમારે અસર હોઈ શકે, બરોબર?
ઓકે
એટલે ગેસ્ટ્રોલોજીની કોઈ તમે સારવાર માટે અમે રાજકોટનું મને સજેશન કર્યું છે, એટલે એટલા માટે પૂછવું હતું કે આ એમના શરીરમાં કોઈ વસ્તુ ટકતી નથી, ખાઈ પીવે છે, દવા પીવે છે, કશું રહેતું નથી.
ઓકે, એટલે આવા લક્ષણો હોઈ શકે કે નહીં?
એટલે સ્વાદુપિંડના સોજા માટે ગેસ્ટ્રોએન્ટ્રોલોજીના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર સાહેબનો અભિપ્રાય લેવો જોઈએ, કારણ કે આ એક સાધારણ બીમારી નથી, આ બહુ સ્પેશિયલાઇઝ બીમારી છે અને સ્પેશિયલાઇઝ લોકો જ એની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત રીતે કરી શકતા હોય છે.
જી બિલકુલ. એટલે લાંબા સમયથી જો પેટમાં દુખાવાની તકલીફ હોય અને ડોક્ટર કહે કે ગેસ્ટ્રો સર્જનને સંપર્ક કરવાનો છે, તરત જ કરી દેવો જોઈએ. આની નિદાન પદ્ધતિઓ કઈ છે? આપે ગંભીર બીમારી છે તો કહ્યું, ઘણા લોકો ડોક્ટર સંજીવ આને અવોઇડ પણ કરતા હોય છે કે ચલો પેટમાં જ દુખે છે, કોઈ પણ દવા લઈ લઈશું તો મટી જશે, પરંતુ ગંભીરથી ગંભીર પ્રકારનું આનું પરિણામ આવી શકતું હોય છે. તો અત્યારના સમયમાં નિદાન પદ્ધતિઓ કઈ કઈ છે?
એની નિદાન પદ્ધતિઓમાં જેમ મેં વાત કરી કે સોનોગ્રાફી અને સીટી સ્કેન નામના રિપોર્ટ્સ છે કે જેના આધારે, અને પ્લસ બ્લડ ટેસ્ટ છે બે, જે અમાઇલેઝ અને લાઇપેઝ.
જી. હમ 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 હમ
પરંતુ ઘણીવાર પેન્ક્રેટાઇટિસના લીધે બીજી બધી ઘણી બધી અફેક્ટ થતી હોય છે સિસ્ટમ, જેમ કે લીવર ઉપર ઇફેક્ટ આવે, આંતરડા પર ઇફેક્ટ આવે, તો પછી એના બી રિપોર્ટ્સ, લીવર ફંક્શન્સ કરવા પડે. કોઈ વાર કિડની પર સોજો આવી જાય તો કિડનીના રિપોર્ટ્સ પણ કરવા પડે, અને કોઈ વખત દર્દીને ઓક્સિજનની તકલીફ પડે તો ફેફસાના પણ રિપોર્ટ્સ કરવા પડે.
હમ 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 હમ
એટલે આ બધા રિપોર્ટ્સ જેમ જરૂર પડે એમ એમને તકલીફ હોય એ પ્રમાણે રિપોર્ટ્સ કરવા પડતા હોય છે.
રિપોર્ટ્સ કરાયા બાદ હવે વારો આવતો હોય છે તેનું ખાસ તેનું સારવાર કરવાની. તો શું આ કોઈ પણ હોસ્પિટલમાં થઈ શકે કે પછી આધુનિક સાધનો અને સાથે આઈસીયુની એની જરૂર પડતી હોય છે કોઈ પણ દર્દીને?
મેં જેમ વાત કરી કે માઇલ્ડ પેન્ક્રેટાઇટિસ હોય તો કોઈ બી રેગ્યુલર હોસ્પિટલમાં એ દર્દીઓ ટ્રીટમેન્ટ લઈ શકે છે, કારણ કે એની ટ્રીટમેન્ટમાં મુખ્ય ખાવા પીવાનું બંધ કરવું પડે, આરામ આપવો પડે, એમ 2 દિવસ સુધી બાટલા અને ઇન્જેક્શન્સ આપવા પડે, એનાથી દર્દીને રિકવરી આવી જતી હોય છે.
હમ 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 હમ
પરંતુ જો 2 કે 3 દિવસમાં રિકવરી ન આવે તો આપણે સમજવું કે આ એક સિવિયર પેન્ક્રેટાઇટિસ છે, અને સિવિયર પેન્ક્રેટાઇટિસ એ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરના અંડરમાં જ એની સારવાર કે ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થઈ શકતી હોય છે, કારણ કે આ દર્દીઓને ઘણી વખત ઘણા બધા સિરિયસ પ્રોબ્લેમ કોમ્પ્લિકેશન્સ થવાની શક્યતા હોય છે, જેમ કે કિડની પર સોજો આવે અથવા તો ફેફસાની તકલીફ થાય, બ્લડ પ્રેશર ડાઉન થઈ જાય, કોઈને કોઈને શ્વાસની તકલીફ થાય, આવા બધા કોમ્પ્લિકેશન્સ થવાની શક્યતા હોય છે.
હમ હમ
માટે આવા દર્દીઓને ઘણીવાર આઈસીયુની પણ જરૂર પડતી હોય છે. એટલે કોઈ સ્પેશિયલાઇઝ સારી હોસ્પિટલમાં કે જ્યાં આગળ આ બધી જ ફેસિલિટી હોય, બધી જાતના સ્પેશિયાલિસ્ટ હોય, બધી જાતની સુવિધાઓ હોય ટ્રીટમેન્ટ માટેની, પદ્ધતિઓ માટેની, એવી હોસ્પિટલમાં એ લોકોની ટ્રીટમેન્ટ થવી જોઈએ.
બિલકુલ, એટલે કહેવાય ને કે ગંભીર બીમારી છે, એને આપણે અવોઇડ ન કરવી જોઈએ. જો આપને પણ આવી કોઈ તકલીફ થઈ રહી છે તો તરત જ રિપોર્ટ કરાવવા જોઈએ, સોનોગ્રાફી, સીટી સ્કેન સુધી કરાવવા જોઈએ. આગળ પણ ડોક્ટર સંજીવ હરિભક્તિ સાથે આપણે ચર્ચા કરતા રહીશું. રોકાઈશું એક બ્રેક માટે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે અને બ્રેક પહેલા આપણે સ્વાદુપિંડના સોજોના કારણો અને લક્ષણો વિશે તો માહિતી મેળવીએ અને હવે મેળવીએ સારવાર અંગેની માહિતી અને સાથે સાથે ડોક્ટર સંજીવ હરિભક્તિ આખરે શું મેસેજ આપવા માંગે છે તેની વિશે માહિતી મેળવીએ. ડોક્ટર સંજીવ, આમાં ઓપરેશનની જરૂર પડતી હોય છે તો ઓપરેશન કર્યા બાદ શું દર્દીને કોઈ કોમ્પ્લિકેશન્સ પણ થતા હોય છે ખરી?
આ જે બીમારી છે એમાં પોતાના બીમારીના પોતાના ઘણા બધા કોમ્પ્લિકેશન્સ છે.
હમ હમ
સ્વાદુપિંડની આજુબાજુ પાણી ભરાઈ જવું, એમાં સોજો આવો, ઘણીવાર એમાં બગાડ થવો જેને પેન્ક્રિયાટિક નેક્રોસિસ કહેવાય, એની અંદર ઇન્ફેક્શન પણ થઈ શકે.
હમ
એ સિવાય બીજા બધા ઓર્ગન્સ ઉપર બી ઇફેક્ટ થાય, જેમ વાત કરીએ આપણે કે કિડની છે, લંગ્સ છે, એનું પણ ફેલિયર, એનું બી ડિસ્ટર્બ થઈ શકે. તો આ રીતે એના કોમ્પ્લિકેશન્સ પ્રમાણે એની ટ્રીટમેન્ટ થતી હોય છે. ઘણા દર્દીઓને પાણીમાં સોજાની ગાંઠ, ઇન્ફેક્શન થતું હોય છે તો અમે નળી મૂકીને અથવા તો Endoscopy પદ્ધતિથી અમે ઇલાજ કરતા હોઈએ છીએ. અને જો એનાથી સારો ના થાય દર્દીઓને Endoscopy કરીને ટ્યુબ મૂકીને ફીડિંગ આપતા હોઈએ છીએ, કારણ કે ન્યુટ્રિશન, ખોરાક પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે.
હમ હમ હમ
આ બીમારી ઘણી લાંબી ટ્રીટમેન્ટ ચાલે છે, લગભગ 4 અઠવાડિયા 6 અઠવાડિયા સુધી પણ એની ટ્રીટમેન્ટ ચાલતી હોય છે. ઘણા દર્દીઓને લાંબો સમય આઈસીયુમાં પણ રહેવું પડતું હોય છે.
જી.
તો એના માટે થઈને એને કહેવાય છે સ્ટેપઅપ થેરપી, એટલે પહેલાં નાની નાની ટ્રીટમેન્ટ, પછી મિનિમલી ઇન્વેઝિવ ઓછું રિસ્ક સાથેની નાના નાના દૂરબીનની હોલ સાથેની ટ્રીટમેન્ટ, ત્યાર પછી દૂરબીનથી અમે ઓપરેશનો કરીએ એમનો બગાડ બધો રિમૂવ કરતા હોઈએ છીએ.
હમ
અને ત્યારબાદ જો ઇન્ફેક્શન બહુ સિવિયર થઈ ગયું હોય અને ઘણું ફેલાઈ ગયું હોય આગળ પાછળ આજુબાજુ, તો પછી એવા દર્દીઓને ઓપરેશન કરીને બધો બગાડ કાઢવો પડતો હોય છે.
હમ
એમાં ઘણા દર્દીઓને આંતરડાની બી તકલીફ હોય તો આંતરડાનું પણ સોલ્યુશન કરવું પડતું હોય છે. અને આવા દર્દીઓને હોસ્પિટલમાં ઘણો લાંબો સમય લાગતો હોય છે. ઓપરેશન પછી પણ એ લોકોને ટ્રીટમેન્ટ પદ્ધતિ કરવી પડતી હોય છે, એમને ફીડિંગ, ન્યુટ્રિશન આપવું પડે, લાંબો ટાઈમ ઇન્ફેક્શનનું રિસ્ક હોય, અંદર નળીઓ મૂકેલી હોય, એમાંથી બગાડ આવતો હોય, તો લાંબો ગાળા સુધી આ બધી ટ્રીટમેન્ટ ચાલતી હોય છે.
હમ હમ બિલકુલ, લાંબા ગાળા સુધી ટ્રીટમેન્ટ ચાલતી હોય છે. દર્શક મિત્રો, આપને પણ આવા કોઈ લક્ષણો જોવા મળી રહ્યા છે અને જો આપ સારવાર માટે કોઈ પ્રશ્ન પૂછવા માંગો છો, આપ માહિતી મેળવવા માંગો છો તો નીચે નંબર ફ્લેશ થઈ રહ્યો છે. ડોક્ટર સંજીવ હરિભક્તિને આપ ફોન કરીને અને આપનો સવાલ જે છે તે જણાવી શકો છો. ખાસ આપે કહ્યું કે 4થી 6 અઠવાડિયા સુધીની આખી ટ્રીટમેન્ટ ચાલતી હોય છે ડોક્ટર સંજીવ, પરંતુ ટ્રીટમેન્ટ એટલે કે હોસ્પિટલમાંથી દર્દીને રજા આપ્યા બાદ શું એને ટ્રીટમેન્ટ લીધા બાદ, સારવાર લીધા બાદ, ઓપરેશન કરાવ્યા બાદ પણ કોઈ બાબતોનું ધ્યાન રાખવું પડતું હોય છે ખાવા પીવામાં કે રેગ્યુલર દવા લેવામાં?
હા, થોડું સાચવવું પડતું હોય છે જરૂર, પરંતુ આવા દર્દીઓ નોર્મલ જિંદગી પણ જીવી શકતા હોય છે.
હમ હમ હમ
એવું કંઈ વિશેષ એવું તકલીફ થતી નથી હોતી.
જી.
લાંબા ગાળે ઘણી વખત એ લોકોને બ્લડ શુગર, ડાયાબિટીસ ન થાય એનો થોડા કાળજી રાખવી પડે. ખાવા પીવામાં બહુ ચરબીવાળો ખોરાક એવો ન લેવો જોઈએ, એટલી ધ્યાન રાખવું જોઈએ.
હમ હમ હમ
જો પિત્તાશયમાં પથરી હોય તો પથરીનું ઓપરેશન કરાવી લેવું જોઈએ, કારણ કે નહીં તો ફરી પાછો સ્વાદુપિંડનો સોજો થઈ શકે. ડ્રિંક્સ લેતા હોય કે દારૂનું સેવન કરતા હોય તો એ લોકોએ સદંતર એમાંથી મુક્ત થવું પડે અને એને મૂકી દેવું પડે. અને આ રીતે એની સારવાર કરવાથી આખી જિંદગીભર એક નોર્મલ જિંદગી એ લોકો જીવી શકતા હોય છે. લાંબે ગાળે પણ કોઈ જનરલી પ્રોબ્લેમ થતો નથી હોતો. એટલે ભલે બીમારી વખતે લાંબો સમય લાગે, પણ રિકવરી એ લોકોની પછી આવ્યા પછી એ લોકો એક નોર્મલ જિંદગી જીવી શકતા હોય છે.
બિલકુલ, એટલે કે થોડું ધ્યાન રાખવું પડતું હોય છે, પરંતુ નોર્મલ જિંદગી પણ આપ જીવી શકતા હો છો. એક કોલર અમારી સાથે જોડાઈ ગયા છે, દેવાંગભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. સવાલ જણાવશો આપનો?
એ મેડમ, મારા મમ્મીને ગેસની તકલીફ થાય છે.
કોઈ રિપોર્ટ કરાવ્યા છે દેવાંગભાઈ આપે આપના મમ્મીના?
અને હે હે
કોઈ રિપોર્ટ્સ કરાવ્યા છે?
હા, રિપોર્ટ તો થોડા કરાવ્યા છે, પણ ગેસમાં Endoscopy ને બધું કરાવ્યું છે, પણ રાહત નથી થતી.
ઓકે, ડોક્ટરે કઈ સ્વાદુપિંડને લઈને કોઈ તકલીફ છે એવી કોઈ વાત કહી છે આપને?
ડૉક્ટરે તકલીફ હોય.
ઓકે, આપ શું કહેવા માંગો છો?
હા, સ્વાદુપિંડને લઈને તો તકલીફની કાંઈ વાત નથી કરી મેડમ.
મેસેજ.
ઓકે, સ્વાદુપિંડ લઈને કોઈ વાત નથી કરી, પણ આ પ્રકારની એમને તકલીફ લેતી હોય છે, તો શું આવા લક્ષણો જોવા મળતા હોય છે ડોક્ટર સંજીવ?
સ્વાદુપિંડમાં પણ ઘણી વખત ગેસ થઈ જતો હોય છે અને એના કારણે પણ દર્દીઓને ભારે લાગતું હોય છે. એના માટે એ લોકોએ મેઇન લાઇફસ્ટાઇલ ઉપર વધારે ફોકસ કરવો પડે. રેગ્યુલર વોકિંગ છે, એક્સરસાઇઝ છે, ખાવા પીવામાં સંયમ છે, ટાઈમે ટાઈમ ખાઈ લેવું અને ખોરાકમાં બહુ જ પ્રમાણમાં બહુ અતિશય તેલ, ઘી, મરચું આ બધું એવોઇડ કરવું જોઈએ. તો એનાથી આપણે ગેસ ઓછો, દર્દીઓને ગેસ ઓછો થાય અને લોકોને ફાયદો થઈ શકતો હોય છે.
ઓકે, ડોક્ટર સંજીવ, ખાસ કરીને જ્યારે આપની પાસે કોઈ દર્દી આવતું હોય છે, આવા પ્રકારના લક્ષણો કે ચિહ્નો લઈને આપને તકલીફ જણાવતું હોય છે, શરૂઆતમાં રિપોર્ટ્સ કર્યા બાદ જો આપને એવું લાગે કે એને ખૂબ જ માઇલ્ડ સોજો છે, તો પછી શું ઇન્જેક્શન લેવું જરૂરી હોય છે કે પછી રેગ્યુલર દવા લેવાથી અને ખાવા પીવામાં નિયંત્રણ કરવાથી પણ એનું નિદાન થઈ જતું હોય છે, એટલે કે તેને નિરાકરણ આવી જતું હોય છે તેનું?
માઇલ્ડ પેન્ક્રેટાઇટિસમાં જનરલી 2 દિવસમાં ઇન્જેક્શનને બોટલથી નિરાકરણ આવી જતું હોય છે. પણ પછી મેઇન વસ્તુ એ છે કે ફરી પાછો સોજો ના આવે એના માટેના બધા રિપોર્ટ્સ કરવા પડે કે કારણ એનું શોધવું પડે કે કેમ આવ્યો છે સ્વાદુપિંડનો સોજો આવવાનું.
હમ હમ
મેં જેમ વાત કરી કે ઘણા બધા કારણો છે, તો એ બધા કારણો શોધવા માટે થોડા રિપોર્ટ્સ કરી અને એ ફરી ના આવે એના માટે કાળજી રાખવી પડતી હોય છે.
હમ હમ એટલે ઘણી જી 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 જણાવશો.
ઘણી વખત દર્દીઓને અમુક જન્મની ખોડખાપણ હોય એના લીધે બી એવો પ્રોબ્લેમ, એક Pancreas ડિવિઝમ નામની કન્ડિશન છે, અથવા તો નાની નાની રચકણો હોય પિત્તાશયમાં જે આપણે રેગ્યુલર સોનોગ્રાફીમાં ન પકડાય તો એના માટે સ્પેશિયલ ટેસ્ટ કરવા પડે, જેને એન્ડોસ્કોપિક અલ્ટ્રાસાઉન્ડ કહેવાય અથવા એમઆરસીપી કહેવાય.
હમ હમ
આ બધા સ્પેશિયલ ટેસ્ટ કરવાથી ઘણી વખત સ્વાદુપિંડનો સોજાનું કારણ આપણે પકડી શકતા હોઈએ છીએ.
બિલકુલ, ખાસ કાઇઝન હોસ્પિટલમાં આ પ્રકારની, કારણ કે આપ એ હોસ્પિટલ સાથે જોડાયેલા છો, શું આ પ્રકારના રોગોની સારવાર ત્યાં ઉપલબ્ધ છે અને સાથે આધુનિક સાધનો સાથે શું આ હોસ્પિટલમાં તેનું નિદાન કરવામાં આવે છે અને સારવાર કરવામાં આવે છે?
કાઇઝન હોસ્પિટલ એક ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની સ્પેશિયાલિટી હોસ્પિટલ છે કે જ્યાં આગળ ખૂબ જ બહોળો અનુભવ છે સ્વાદુપિંડના આવા સિરિયસ દર્દીઓને, જે લોકોને Pancreatitis સિવિયર થયા હોય એવાને ટ્રીટમેન્ટ કરવાનો. કારણ કે આવા દર્દીઓને એક ICU care, critical care, nutrition care, endoscopy care, surgical care, laparoscopy care, CT scan અને રિપોર્ટ્સ અને 24 કલાક લેબોરેટરી, આવી બધી જ ફેસિલિટીઝ જોઈતું હોય છે, જે બધી જ વસ્તુઓ કાઇઝન હોસ્પિટલમાં એક જ જગ્યાએ ઉપલબ્ધ છે કે જ્યાં આગળ આ દર્દીઓને સારામાં સારી સારવાર મળી શકતી હોય છે. એટલે કાઇઝન હોસ્પિટલમાં આવી જાતના દર્દીઓના અમે દૂરબીનથી ઓપરેશન કરતા હોઈએ છીએ, જે બહુ આધુનિક પદ્ધતિ છે, જેને વાર્ડ નામનું ઓપરેશન કહેવાય.
હમ હમ
નાના નાના હોલથી દૂરબીનથી ઓપરેશન કરી અને સ્વાદુપિંડના જે સોજો, બગાડ, ઇન્ફેક્શન જે હોય, નેક્રોસિસ, એ બધું રિમૂવ કરવું પડે, જે ઓપરેશનને નેક્રોસેક્ટમી ઓપરેશન નામથી ઓળખાવવામાં આવે છે. આવી જાતની બધી જ સુવિધા અને ફેસિલિટીઝ કાઇઝન હોસ્પિટલ ધરાવે છે.
બિલકુલ. એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, વનરાજભાઈ બાલાસિનોરથી. વનરાજભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. આપનો સવાલ જણાવશો?
હા બેન, મેં કાઇઝન હોસ્પિટલમાં 1 જાન્યુઆરીએ પાઇલ્સનું ઓપરેશન કરાવ્યું હતું. હવે મને છે ને થોડા 2-3 દિવસથી બ્લડ ચાલુ થાય છે,
ઓકે,
તો એ બ્લડ આવવાનું કારણ શું હોય છે?
આ તો બ્લડ આવવાનું કારણ કોઈ વખત કોઈ અલ્સર થયું હોય ત્યાં કે સોજો આવ્યો હોય તો બી બ્લડ આવી શકે, એટલે આવીને એક વખત ચેકઅપ ડૉક્ટર પાસે કરાવી લેવો જોઈએ.
બિલકુલ. ખાસ આપે જે વાત કરી, એમણે ઓપરેશન કરાવ્યું હતું, પાઇલ્સનું ઓપરેશન કરાવ્યું હતું, પરંતુ સ્વાદુપિંડના સોજાના ઓપરેશન બાદ પણ બીજી કોઈ તકલીફ થતી હોય છે? અને જ્યારે કોઈ વ્યક્તિને ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર જેવી જો બીમારી હોય તો શું ઓપરેશનમાં કોઈ કોમ્પ્લિકેશન્સ આવતા હોય છે ખરી?
સ્વાદુપિંડના સોજાના જે ઓપરેશન્સ હોય છે, સામાન્ય રીતે એ દર્દીઓ ઓલરેડી બધા સિરિયસ પેશન્ટ્સ હોય છે, સિક હોય છે, કારણ કે એ લોકોને ઇન્ફેક્શન હોય, આટલા વખતથી સોજો ચાલતો હોય, કમજોરી હોય, વીકનેસ હોય, ઘણી વખત બેક્ટેરિયા નહીં પણ ઇવન ફંગસના બી ઇન્ફેક્શન્સ થઈ શકતા હોય, બીજી બધી ઓર્ગન સિસ્ટમ બધી ડિસ્ટર્બ હોય અને સોજા આવી ગયેલા હોય, એટલે આવા દર્દીઓને ઓપરેશનમાં થોડુંક રિસ્ક તો હોય જ છે.
હમ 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 હમ
પરંતુ એકવાર ઓપરેશનમાંથી બહાર નીકળી ગયા, રિકવરી આવી ગઈ, પછી સાધારણ રીતે એ લોકોની નોર્મલ લાઈફ, રોજિંદી જિંદગી એ લોકો જીવી શકતા હોય છે.
બિલકુલ. ખાસ આપે આટલી સરસ માહિતી આપી, પરંતુ દર્શકોને આપ શું મેસેજ આપવા માંગો છો ડોક્ટર સંજીવ?
દર્શકોને મેઇન મેસેજ એ આપવા માગું છું કે સ્વાદુપિંડનો સોજો વિશે થોડી માહિતી જાણવી જરૂરી છે. આ એક બહુ જ સિરિયસ બીમારી છે. અતિશય પ્રમાણમાં જો દુખાવો થાય પેટમાં ઉપરના ભાગમાં તો આપણે એના વિશે સજાગ રહેવું જોઈએ અને જો પિત્તાશયમાં પથરી હોય તો એનું નિરાકરણ લાવવું જોઈએ.
હમ હમ
એના માટે બહુ સિમ્પલ લેપ્રોસ્કોપિક ઓપરેશન હોય છે, દૂરબીનથી ઓપરેશનથી અને પિત્તાશયની થેલી રિમૂવ કરવામાં આવે છે, જેનાથી આ રોગ સદંતર ક્લિયર નાબૂદ થઈ જાય, શરીરમાંથી ક્યોર થઈ જાય અને Pancreatitis જેવી ક્યારેય સિરિયસ બીમારીઓ ન થાય. અને બીજું, આલ્કોહોલના સેવન કરવાથી આવા બધા ઘણા સિરિયસ પ્રોબ્લેમ, Pancreatitis તો એક છે, પણ એ સિવાય લીવરનું સિરોસિસ, બીજા બધા કેન્સરના પણ બીમારીઓ થઈ શકતા હોય છે. એટલે દારૂનું સેવન બને એટલું એવોઇડ કરવું વધારે એડવાઇઝેબલ છે. ખાસ કરીને યંગસ્ટર્સમાં આજકાલ અમે ઘણું બધા વધારે પ્રમાણમાં જોતા હોઈએ છીએ, તો એ પણ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. હેલ્ધી લાઇફસ્ટાઇલ જેવી, બહુ વેટ ના વધે, વજન વધારે ને સાથે ડાયરેક્ટ કોઈ પેન્ક્રેટાઇટિસ રિલેશન નથી, પણ પેન્ક્રેટાઇટિસ થાય ને જો એ દર્દીનું વજન ખૂબ વધારે હોય તો એ લોકોને શ્વાસના પ્રોબ્લેમ, બ્રિધિંગ ડિફિકલ્ટી, એ બધું તકલીફ થવાની શક્યતા વધારે હોય છે, એમને રિસ્ક પણ વધારે હોય છે. માટે હેલ્ધી રહેવું, બહુ વેટ ના વધે અને હેલ્ધી લાઇફસ્ટાઇલ આપણે રાખવી એ ખૂબ અગત્યનું છે.
બિલકુલ, હેલ્ધી લાઇફસ્ટાઇલ જીવવી ખૂબ જરૂરી હોય છે અને જેના માટે ગંભીરથી ગંભીર બીમારીઓથી બચવા માટે આપણે હેલ્ધી ખાવું જોઈએ, હેલ્ધી લાઈફ જીવવી જોઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ ડોક્ટર સંજીવ હરિભક્તિ, આપ અમારી સાથે જોડાયા અને દર્શકોને માહિતી આપી.
Thank you.
તો અમારી વિશેષ રજૂઆતમાં.